હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે પ્રોગ્રામ છે એટલે હું આવ્યો છું અહીંયા મસાલો લેવા. તો આપણે પહેલાં લઈ લીધું જીરું, પછી લઈ લીધી ચટણી અને પછી લઈ લીધું છે આપણે હવે લેવાનું મીઠું. મીઠું લેવાઈ ગયું છે. તો મિત્રો આના હવે મારે કરવા જોઈએ પડીકા. તો મિત્રો પહેલાં મેં ઠલવી લીધું થોડું થોડું, જેટલું ભાગમાં આવતું એટલું લઈ લીધું. હવે કરી નાખું એના પડીકા. તો મિત્રો આપણી બાલવીરની સ્પીડ ચાલુ થઈ અને જો મારી એકવાર સ્પીડ જેટલામાં હું સ્પીડમાં જે પડીકાવાળું એ તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અમે જ્યાં પ્રોગ્રામ કરવાની વાડી આવી ગયા ને અહીંયા પ્રાઇમસ જગાવવાનું કામ ચાલુ છે. તો જોઈ પ્રાઇમસ જગે. તો મિત્રો મહા મહેનતે અમારો પ્રાઇમસ જગી ગયો છે ને એમાંથી તાપ થવા લાગ્યો છે.
હાલો હાલો ઝપટ મેકો.
કાકા આવું જ થાય.
તાર કરતા વધારે મેં વાપરો પ્રાઇમસ. સારું વાત છે, મારી ખોટી વાત હોય જ નહીં કોઈ. લઈ લે આવા બરોબર.
તું તેલ લેતો જા, ઈ જ વાંધો છે.
લાવ ગાડી, લઈ ગાડી એમ લઈ આવું. જો બે માં નથી, બે માં પેટ્રોલ
પેટ્રોલ નથી ગાડીમાં પાછી
ડીઝલ નાખ દે, ઓલું કેરોસીન નાખ દે ગાડીમાં.
એટલે ઉપડે નહીં. તો હેલો ગાઈઝ, અમે અત્યારે ગોતી સારું લોકેશન ને રીલ્સ બનાવવા માટે. ક્યાં ઉતારવી છે?
તને ખબર હોય ક્યાં સીન હારો વઈ જાવ એટલે ભૂત છે ને, રાતે ભૂત થાય છે.
આ વડલા પાસે. ભલે ને ભૂત હોય કે જી હોય, આપણે શું
રાતે સુડેલ આવે તને ખાવા.
તું જ છો સુડેલ. આમાં જતી તને રાતે ઊભો રાખી દીધો તો કોઈ કહે નહીં માણા હો, ખાલી આ પીરું ટી હા
જોવું આપણે. જોવું આપણે માણા કેવી હોય.
કોઈ નો કહે.
આ મારી જ છે બધી વાડી, તમે તો ચિંતા શું કરો?
હા હા.
બધી વાડીઓ મારી છે. જો
તો ગાઈઝ, હું વિડીયો બનાવીને આવ્યો તો જોયું તો અહીંયા તો કુકર કારું થઈ ગયું. તો મેં આને કીધું કે કુકર તો કારું થઈ ગયું, એને ના પાડી મને કુકર ખારું નહીં થાય. તો હવે શું થશે? તો કુકર તો આ કારું થઈ ગયું, તો હવે આને કંઈક કરવું જોઈએ. પછી આ ભાઈ એમ કહે છે કે કુકરને આપણે ઘાઈશું એટલે એ કાળાઈ છે એમાં જે હોય એ નીકળી જશે. તો અહીંયા અરીસો બરીસો જમાવટો બાકી. તો ગાઈઝ, અહીંયા મારે પ્રાઇમસ ઠારવાનો હતો, મને તો આવડતું પણ નહોતું. પછી મેં મારી બે ત્રણ ફૂકું એટલે જુઓ તમે હવે ઠરી ગયો પ્રાઇમસ. તો મિત્રો અંદર પ્રાઇમસ હતો તો બહાર કુકર લીધું. પછી તો આ તો બહાર તો મંગારા મારકું કુકર રહેતુંય નથી, પડી જાય હરખાઈથી રહેતુંય નથી. તો મિત્રો હવે કંઈક જુગાડ કરવો જોઈએ. તો મિત્રો ફાઇનલી અમે જુગાડ કરીને કુકરને હરખું વ્યવસ્થિત રાખી દીધું છે. હાલ ને ભાઈ, હાલ છે, હાલ જેવું આવડે એવું.
નથી એલા, નથી આવડતું.
લા ગાને બંધ કર ગાને. એલા તો બોલ તો ખરી,
લાવ લાવ કઈ કબો.
માઉસ નો હોય. હાલે
ડબ્બો બબ્બો હારો નથી અહીં વગાડવાનો.
ફરમાઈશમાં એટલી બધી વાર ન હોય ભાઈ, હાલને.
ચાલુ કરી દીધું.
હા.
બંધ કર, બંધ કર, બંધ. તો લેટુ જેટ ની ફરમાઈશ હોય ત્યારે.
ફરમાઈશ પૂરી કરવી ત્યારે.
એ
એ ભાઈ કે પછી વગાડવું જો ભાઈ આમાં.
એ ગાને. હા, એ કરણિયા.
એ વગર વગર.
આ વગાડી.
મારી આંખે યુ જાગરા દીને રાત રમણીયા વ્યસન રાત લડી. બાર ધવલ એ ટુ ઝેડ ભાઈ નો ફરમાઈશ હોય ત્યારે કરવી.
પૂરી કરવી ત્યારે.
તું બોલ. એ તું બંધ કરી દે ઘડીક વાર.
હાલ ને.
બોલ.
બાર ધવલ એ ટુ ઝેડ ભાઈ ની ફરમાઈશ પૂરી કરવી હોય ત્યારે. એ કાટો વાયગો જોને પ્રેમનો પછી.
એ દાંત કઢાઈ વાલા.
એલા ભાઈ, તમે ગાને.
એ ચૂપડા, મારો વિડિયો નો ઉતરવો જો. આ ભાઈ, એ આમ પૂરે કાકા.
આ નો લો ભાઈ, તને ભેરવો આવ્યો, ભેરવો.
લાસુડી રોવે.
તો ગાઈસ, હું અત્યારે સુધારું ડુંગળી, એમાં મસાલામાં જે દાબેલીના મસાલામાં નાખવા માટે ડુંગળી સુધારું ને એવી તીખી લાગે કે આંખમાંથી આહુણા નીકળે છે.
હાલે હાલે આ કરવાનું.
એ ઝીણી કટકી કરવાની હે.
બે વહી હવે, બે આખી પૂરી કરી દીધી.
તો મિત્રો, હવે અમે બટેટામાંથી છાલ ઉતારી છે.
હવે ડૂબવા લાગ્યા ભાઈ.
આવડામાં ઉતરલામાં ઓલો ગાય નહીં.
તો હવે અમે આ શું હે?
દાબેલી મસાલો.
તો હવે પેસ્ટ થઈ ગયો છે દાબેલીનો મસાલો. પછી
ખમા.
નો ભાવે તમને.
ત્યાર પછી આ શું હે?
તેલ.
ઈ નહીં, આ બીજું શું નાખ્યું?
દાબેલી મસાલો જ છે.
બે દાબેલીના મસાલા તમે આમ પેસ્ટ કરી લ્યો દાબેલી બનાવવા માટે.
એ હાંસી એટલે તોય કરણિયા.
કેસે બીનો છોકરો બોલી.
એ કરણી હાંસી એટલે તારો બાપ પડી ગયો.
પછી ત્યાર પછી તમે સાણસી લઈ આવો જાઓ કરણભાઈ.
એ આ પથ્થર જેવો હોય.
પથ્થુ પેથો હે, પથ્થુ નથી.
આમ કે મારી બાજુ તો તમે જોઈ શકો કે અહીંયા હે ને અમારે સુંદો બુંદો બધું કરીને મિક્સ કરી નાખ્યું અમારા શુભમભાઈ.
હાલ તારે.
અમે દુકાન નાખવાના હે.
એટલે ગગુડિયા સાનમુનો બે.
દૂધ બુડી એટલે
તો મિત્રો, અત્યારે અમે પાવ દાબેલીના પાવમાં એનો મસાલો ભરી બધાય મળીને. તો મિત્રો, એક અમારામાં પ્રોબ્લેમ બહુ આવે, અમે ગમે ત્યારે પ્રોબ્લેમ પ્રોગ્રામ કરીને બાંધવાનું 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 જોઈએ, અમારે કંઈક ને કંઈક કાં ભૂલી જ ગયા હોય. તો મિત્રો, જુઓ અમારી દાબેલીના પાવમાં હવે મસાલો ભરાય છે. તો આમાં ચૂંદો નાખ્યો, પછી એમાં હવે નાખવાની આપણે સેવ ને ડુંગળી ને એવું. જોકે હાલો એ પણ નાખી દીધું ને અહીંયા આપણું દાબેલીનું પાવ એકદમ થઈ ગયું છે તૈયાર. એમાં થોડી થોડી સેવ પણ વેરી દીધી. તો અત્યારે પેસ્ટ થઈ ગઈ છે આપણી દાબેલી ખાવા માટે તૈયાર. હવે આપણે એને શેકીશું. તો મિત્રો, અત્યારે અમારી દાબેલી પર લોઢી ઉપર શેકાઈ જાય છે અને જુઓ હવે અમારી દાબેલી તમને કેવી લાગે કોમેન્ટ કરજો. મારી પાસે લઈને પોઈતે વારે
માર ખાવું અટાણું
તે વળે
યા બાજુ
હાલ
રોઈશ નહીં ન્યા
તું નહીં રહો ને, હું નહીં રહું.
તું નહીં રો ને.
ની રોટલી બને છે અહીંયા.
ધુવાડા નીકળે અંદરથી.
હા હા, વઘાર હારો માર્યો ધૂળ.
ભાઈ, એટલે ઓલું હોય ને બધું ખરી ગયું, સમજો છો પેલા. હવે કાંઈ ન કર.
તો અમારો દાબેલીનો પ્રોગ્રામ રેડી થઈ ગયો. હવે બધે ખાવાની તૈયારી. તો તમારે ખાવું હોય તો ભોગી જાઓ વાડીએ.
તો મિત્રો, જોઈ શકો ફાઇનલી અમારી દાબેલી થઈ ગઈ તૈયાર. તો ફાઇનલી મિત્રો, અમારી દાબેલી તૈયાર થઈ ગઈ ને હવે અમે આ જમવા બેસી ગયા છીએ અને મસ્ત આ દાબેલીનો સ્વાદ આવે. તો મેં ચાખીને જોયું તો મસ્ત સ્વાદ આવે, જેવી હોટલમાં હોય એવી જ દાબેલી અમારાથી બની છે. તો મિત્રો, ચાલો હવે અમે જમી લઈએ અને જો તમારે જમવી હોય તો આવી જાઓ અમારી સાથે વાડીએ. તો મિત્રો, ફાઇનલી અમે દાબેલી ખાઈને અંધુય તમ તારે કામ બામ પતાવીને હવે અમે અહીંયા સૂઈ ગયા છીએ ને આ થોડાક ફ્રી ફાયર રમે, થોડાક રીલ્સો જોવે ને એવું કામકાજ કરે છે. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ બસ. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ.